સમગ્ર ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બે હજાર ચૌદ પછી આવી, ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષોને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતું. ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષોને દબાવવા માટેના પ્રયત્ન ચાલ ભારતીય જનતા પાર્ટી કરી રહી હતી, ત્યારે નેશનલ હેરાલ્ડ કેસની અંદર માનનીય સોનિયા ગાંધીજી અને rahul gandhi ઉપર ખોટા કેસ કરીને રાહુલજીની આઠ આઠ દસ દસ કલાક દ્વારા ઈડી અને સીબીઆઈ દ્વારા પૂછપરછ કરવામાં આવેલી હતી. અંતે સુપ્રીમ કોર્ટની અંદર આ કેસ છે એક કોંગ્રેસની તરફેણમાં આવેલો હતો. તેમજ તે ઉપરાંત સત્યની જીત એટલા માટે હું કહીશ કે કોર્ટે પણ આજે સીબીઆઈ અને ઈડીને ટકોર કરી છે કે તમે આવી રીતે ખોટા કોઈ વ્યક્તિ ઉપર, વિરોધ પક્ષ ઉપર ખોટા એલિગેશન કરો છો, એને પણ ઠપકો આપવામાં આવ્યો છે. ત્યારે આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે બંધારણની જીત થઈ છે. આ દેશ છે એ લોકશાહીમાં માનનારો દેશ છે અને આ દેશની અંદર જે બંધારણના નિયમો છે એ પ્રમાણે આજે સત્યમેવ જયતે જીત થઈ છે. એના માટે આજે કોંગ્રેસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય શબ્દનો ઉપયોગ નહીં કરું, પણ બિઝનેસ સેન્ટર ઉપર આજે કોંગ્રેસ હલ્લાબોલ કરવા અને સત્યમેવ જયતેના નારા સાથે અહીંથી કૂચ કરશે.
કઈ પ્રકારનો હલ્લાબોલ કરવામાં આવશે?
ભારતીય જનતા પાર્ટી જે લોકોનો અવાજ બંધારણમાં સમગ્ર દેશના હરેક નાગરિકને બોલવાનો અધિકાર આપ્યો છે, ત્યારે જે ભારતીય જનતા પાર્ટી બંધારણનો નાશ કરવા માંગે છે અને પોતાનો અધિકાર છીનવવા માંગે છે, ત્યારે આજે સત્યમેવ જયતેના નારા સાથે કૂચ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઘેરાવ તરફ આગળ કૂચ કરશે.